યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા મજા મજામાં તો છે. આપણે પણ મજા મજા મજામાં જ છે. આપણે આવી ગયા છીએ અત્યારે નીણ વાઢવા. આ જો મારા મમ્મી મીણા છે નીણ વાઢવા. આ મમ્મી, અહીંયા જો આટલી રાય વાઢી વાળી છે ને અહીંયા આટલી નીણ વાઢી વાળી છે અને આટલી હજી અહીંયા રાય ઊભી છે. અહીંયા આપણે ડોબાને નીણ નાખી દીધી છે, જોઈ લો મિત્રો. અહીંયા પણ એક ડોબીને નીણ નાખી દીધી છે. હાલો મિત્રો, આપણે જઈએ અત્યારે ખેતરમાં ડુંગળી લેવા. આપણે બનાવવાના છે ઢોકળા, એટલે જઈએ ડુંગળી લેવા. અહીંયા આપણે ડુંગળી લઈ લીધી છે, જો મિત્રો. હવે આપણે બનાવવાના છે ઢોકળા, ડુંગળીને એવું બધું લઈને. એટલે મિત્રો, આપણે બનાવવાના છે ઢોકળા. અહીંયા લઈ લીધી છે આપણે દૂધી, અહીંયા લઈ લીધી છે ખમણી, અહીંયા છે સાકુ. હવે આપણે દૂધી ખમણી નાખવી. હાલો મિત્રો, આપણે દૂધીની સાલી ઉતારી વાળી છે, હવે ખમણી વાળવી. હાલો મિત્રો, આપણે હવે દૂધી ખમણી વાળી છે. મેં નાખી દીધું ધાણી, મીઠું ને એવું નાખી દીધું છે. હાલો મિત્રો, અહીંયા મારા મમ્મી મીણા છે લોટ બાંધવા. હાલો મિત્રો, મારા મમ્મી મીણા છે અમારે ઢોકળા મૂકવા. હા, તે પેલું છે એમાં હેઠે રાડા છે, એમાં મીણા છે ઢોકળા મૂકવા માળામાં. હાલો મિત્રો, મારા મમ્મી વઘારવા મીણા છે ઢોકળા, જોઈ લો. એમાં ડુંગળીને એવું નાખી દીધું છે. હવે ટમેટા નાખી દીધા. થોડીક હળદર પણ નાખી દીધી છે. હવે જો મિત્રો, અહીંયા બધો મસાલો નાખી દીધો છે. હવે આમાં ઢોકળા નાખવાના છે. હાલો મિત્રો, આપણે આમાં ઢોકળા નાખી દેવી, વઘારી નાખવી હવે. હાલો મિત્રો, આપણે હવે ઢોકળા થઈ ગયા છે તૈયાર, જોઈ લો મિત્રો.
હલો મિત્રો, મારા મમ્મી વઘારવા માંડ્યા છે ઢોકળા, જોઈ લો. એમાં ડુંગળીને એવું નાખી દીધું છે. હવે ટમેટા નાખી દીધા. થોડીક હળદર પણ નાખી દીધી છે. હવે જો મિત્રો, અહીંયા બધો મસાલો નાખી દીધો છે. હવે આમાં ઢોકળા નાખવાના છે. હાલો મિત્રો, આપણે આમાં ઢોકળા નાખી દેવી, વઘારી નાખવી હવે. હાલો મિત્રો, આપણે હવે ઢોકળા થઈ ગયા છે તૈયાર, જોઈ લો મિત્રો. મિત્રો, આપણા ઢોકળા થઈ ગયા છે તૈયાર, હવે જોઈ લો. હાલો મિત્રો, આપણે વાળું કરીને ઊભા થઈ ગયા છીએ. વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.